જય શ્રી કૃષ્ણ બહેનો અને ભાઈઓ, ધરમ કરમ ચેનલ આપ સૌનું સ્વાગત કરે છે. મિત્રો, આપણે ઘણા વ્રત એવા હોય છે કે જેના વિશે આપણે બહુ જાણતા નથી. એ પૌરાણિક અને પહેલાંના સમયમાં થતા હતા અને આપણે એના વિશે સાંભળ્યું પણ હોય છે, પરંતુ પૂરતી વિગત હોતી નથી. તો આજે આપણે એવા જ એક વ્રતની વાત કરીશું, જે વ્રતનું નામ છે અરુંધતી વ્રત. તો ભાઈઓ બહેનો, ચાલો આપણે જાણીએ કે અરુંધતી વ્રત ક્યારે કરવાનું હોય છે, કેવી રીતે કરવાનું હોય છે અને ક્યારે શરૂ થાય છે અને તેની વ્રત કથા શું છે. તો બહેનો, ચૈત્ર સુદ ત્રીજને દિવસે આ અખંડ સૌભાગ્ય આપતું અને બીજા જન્મમાં પણ અખંડ સૌભાગ્ય આપનારું વ્રત બપોરના સમયે કરવાનું હોય છે. અનાજ પર કળશની સ્થાપના કરી તેના ઉપર એક પાત્ર રાખી વશિષ્ઠ અને ધ્રુવ સાથે અરુંધતીની સ્થાપના કરી પૂજન કરવું. 3 દિવસ ઉપવાસ કરવા. બ્રાહ્મણના 4 જોડા એટલે સ્ત્રી પુરુષોની પૂજા કરવી. જીરું, મીઠું અને ઢેફું આ 3 વસ્તુઓને 2 કપડામાં બાંધી એક પથ્થર પર મૂકવા. પછી વશિષ્ઠ, ધ્રુવ અને અરુંધતીની પૂજા કરવી. પારણાના દિવસે બ્રાહ્મણને જમાડી યથાશક્તિ દાન આપવું. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ વ્રત કથા. એક બ્રાહ્મણ હતો, એની એક દીકરી હતી. જેમ દાડા જાય તેમ દીકરી મોટી થાય. બાપને પરણાવવાની ચિંતા થવા લાગી. આખરે એક કુલીન અને સારા સ્વભાવવાળા બ્રાહ્મણ સાથે પરણાવી. બ્રાહ્મણની દીકરી પરણીને સાસરે ગઈ. પતિ પત્ની ઘરબાર માંડે તે પહેલાં જ તેની દીકરી વિધવા થઈ. એટલે દીકરી, બાપ, જંગલના ઝાડવા અને નદીના પાણી પણ રડે. યમરાજને દયા ન આવી તે ન જ આવી. બ્રાહ્મણની દીકરીએ દેહ ગાળવા માંડ્યો. તેણે તો યમુનાજીને તીરે બેસી ખાવાનું છોડ્યું, પીવાનું છોડ્યું અને ઉપવાસ કરવા માંડ્યા. એવામાં એક દાડો શંકર ભગવાન અને પાર્વતી માતા ફરતા ફરતા યમુનાજીના તીરે આવ્યા. માતાએ બ્રાહ્મણની દીકરીને જોઈ અને તેને જોઈને માતાને દયા આવવા લાગી, કેમ કે માતા તો માતા જ છે ને. એટલે મહાદેવને માતાએ પૂછ્યું, હે પ્રભુ, કયા પાપોને કારણે બ્રાહ્મણની દીકરી આટલી દુઃખી થાય છે? તો મહાદેવે જવાબ આપ્યો, તે પોતાના પૂર્વજન્મના પાપોને કારણે દુઃખી થાય છે. તો માતાએ કહ્યું, એવા તેણે શા પાપ કર્યા હતા કે તેની આ દશા થઈ? તો ભોળાનાથ બોલ્યા, હે દેવી સાંભળો, ગયા જન્મમાં તે એક બ્રાહ્મણનો દીકરો હતો. તે એક સુશીલ દીકરી સાથે પરણ્યો. પરણીને પરદેશ ગયો. પછી પરણેલી બૈરીનું શું થયું તે તેણે પાછું વાળીને જોયું નહીં.
પરણેલી બાઈ તો સૂરજ ભગવાન ઉગે અને આથમે ત્યારે નિસાસો નાખે. નદી નવાણ સુકાય પણ એની આંખના આંસુ ન સુકાય. તે ન જોતી રાત કે ન જોતી દાડો અને પતિની રાહ જોતી બેસી રહેતી. પતિ પાછો ન આવ્યો તે ન જ આવ્યો. આખરે હારી થાકી નિસાસા નાખતી તે દીકરી મરી ગઈ અને તેનું પાપ એ આ બ્રાહ્મણના દીકરાને લાગ્યું. એ પાપથી એ બ્રાહ્મણનો દીકરો આ અવતારે બ્રાહ્મણની દીકરી થઈને અવતર્યો. તો હે પાર્વતી, જે પુરુષ પરણેલી સ્ત્રીને છોડી પરદેશ જઈ પોતાની સ્ત્રીની સંભાળ ન લે અથવા દુઃખ દે તે બીજા જન્મમાં સ્ત્રી રૂપે અવતરી વિધવા થાય છે. અને કોઈ સ્ત્રી પોતાના પતિને છોડી બીજાની આશા કરે તે પણ બીજા અવતારે વિધવા થાય છે. મહાદેવનું કહેવું સાંભળી પાર્વતીજી પૂછવા લાગ્યા, હે પ્રભુ, આ પાપથી કઈ રીતે છૂટી શકાય? ત્યારે મહાદેવ બોલ્યા, હે ગૌરી, ચૈત્ર સુદ ત્રીજને દાડે અરુંધતી વ્રત કરવું. અરુંધતીની પૂજા કરી હળદર, કેસર, સિંદૂર અને કાજળ ચડાવવું. પછી વસ્ત્ર ઓઢાડવું અને આરતી કરી પ્રાર્થના કરવી. બ્રાહ્મણોને દાન આપવું. આ વ્રત કરનાર સ્ત્રી કદી વિધવા થતી નથી. માતા પાર્વતીએ એ વ્રતની વિધિ મહાદેવજી પાસેથી સાંભળી પેલી બ્રાહ્મણની દીકરી પાસે આવ્યા અને કહેવા લાગ્યા, હે દીકરી. તેનો અવાજ સાંભળી બ્રાહ્મણની દીકરીએ ઊંચે જોયું અને કહ્યું, આ ઘોર વનમાં તમે કોણ છો? ક્યાંથી આવ્યા છો? શું તમે ડાકણ છો, શાકણ છો, ચુડેલ છો કે વંત્રી છો? તો માતાએ કહ્યું, અરે પુત્રી, હું ડાકણ પણ નથી, શાકણ પણ નથી, ચુડેલ નથી કે વંત્રી પણ નથી, હું તો પાર્વતી છું. આ સાંભળી બ્રાહ્મણની દીકરી પાર્વતી માતાના પગમાં પડી રડવા લાગી. ત્યારે માતાએ કહ્યું, બાઈ, છાની રહે, રડે શું વળવાનું છે? કર્યા કર્મ તો ભોગવ્યા વિના ક્યાં છૂટકો છે? હવે જે થયું તે ન થયું નથી થવાનું, પણ આવતો ભવ તો સુધાર. હું તને એક વ્રત કરવાની વિધિ આપું છું, તે વ્રત તું કર. કહી માતાએ અરુંધતીના વ્રતની વિધિ તે બ્રાહ્મણની દીકરીને સંભળાવી. બ્રાહ્મણની દીકરીએ વ્રત કર્યું. એ વ્રતના પુણ્યે દેવનું વિમાન આવ્યું અને તે સ્વર્ગમાં ગઈ. આ રીતે તે વ્રતના પ્રતાપે પોતાના કર્મના બંધનમાંથી છૂટી, યાતનાઓમાંથી છૂટી અને સ્વર્ગમાં ગઈ. તો આ હતી અરુંધતી વ્રતની કથા. તો લો બહેનો, આશા રાખું છું આપ સૌને ગમી હશે. આપ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ પણ કરજો. ફરી મળશું કોઈ બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.